નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. પાક ધિરાણ લોન થશે માફ. ઘરે બેઠા હપ્તા વગર 42,000 રૂપિયા. 2000ના હપ્તાને લઈને મોટી અપડેટ. મહિલાઓને 100,000 રૂપિયાની સહાય. જનધન ખાતામાં આવશે ફાયદા. પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. ફરીવાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા. સામાન્ય માણસને 10,000ની સહાય. ખેડૂતોને 15 લાખ રૂપિયા. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ગુજરાતમાં આગામી 4 દિવસ અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આજે ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત, પંચમહાલ, છોટાઉદેપુર અને રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી, ચલામલીમાં અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા ગરમીથી રાહત મળી છે. જ્યારે હજુ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આગામી 2 દિવસ સુધી ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આવતીકાલે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ. તો 11 જૂને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર દ્વારા ગીર સોમનાથ, બોટાદ, દીવ. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 માર્ચ 2024 હતી, તેને આધાર કાર્ડ દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફત અપડેટ કરવા માગતા હોય તે 14 જૂન પહેલાં કરાવી શકે છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવશે. સ્ત્રી આવે કે તેવી ખેડૂતો માટે કરવામાં આવી શકે છે. ખેડૂતોના બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લઈને વ્યાજના પૈસા ભરવા પડે છે, જ્યારે ખેડૂતોને ઓટો રિન્યૂ કરી આપવાની સુવિધા ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોમાં અરજી કરી રહ્યા છે. ઘરે બેઠા હપ્તા વગર 42,000 રૂપિયા. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 100,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનામાં લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર સુધી દર વર્ષે 37,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
2000ના હપ્તાને લઈને મોટી અપડેટ. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા મળ્યા છે. પીએમ કિસાનના 17મા હપ્તાના પૈસા લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. દેશમાં ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા તરીકે કુલ 21,000 રૂપિયા કરોડ ટ્રાન્સફર કરવામાં આવ્યા. હવે 17મો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે કેવાયસી કરાવેલું હશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવવા લાભાર્થીઓ ખેડૂતો માટે પણ સરકારે કેવાયસી કરાવવું ફરજિયાત બનાવ્યું છે. આ યોજનામાં છેતરપિંડી અટકાવવા માટે કામ કરવામાં આવ્યું છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર ખેડૂતો ઓટીપી દ્વારા સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને આ મહત્વપૂર્ણ કાર્યો ઘરે બેઠા પૂર્ણ કરી શકે છે. જો તમે પીએમ કિસાન વેબસાઇટ દ્વારા ઘરે બેસીને કેવાયસી કરી શકો છો, તમારે કોઈ પૈસા ચૂકવવા નહીં પડે. મહિલાઓને 100,000 રૂપિયાની સહાય. વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ મમતા અને બાળક બંનેની સાર સંભાળ લેવાનો છે. જનધન ખાતામાં મળશે ફાયદા. જો તમારું બેંક એકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જઈને કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. જેના ફાયદાની વાત કરીએ તો 100 મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા, લાખ સુધીનો એક્સિડન્ટલ ઇન્સ્યોરન્સ, 30,000 સુધીનું લાઈફ કવર, જે પાત્રતાની શરતોને પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ છે. ડિપોઝિટ પર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 રૂપિયા અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજના માટે તમને કઈ યોજના લાગુ પડે છે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયા, બીજો હપ્તો 40,000 રૂપિયા, ત્રીજો 20,000 રૂપિયા અને ચોથો આપવાના છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તેમ જે એકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ફરીવાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા. દેશને નવા વડાપ્રધાન મળી ચૂક્યા છે. નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કર્યા છે. રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલ શપથ ગ્રહણ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદના શપથ અપાવ્યા છે.